આપની પાસેથી માહિતી મેળવતા રહીશું. આપણી સાથે હિતલ જોડાયા છે ગાંધીનગરથી. હિતલ, આજનો દિવસ અને આજની રાત્રિ એને ખૂબ જ મોટી માનવામાં આવે છે, ખૂબ જ મહાત્મય છે આ દિવસનું. તમામ જે લોકો છે, જે શિવ ભક્તો છે, તેમનામાં એક આસ્થા પણ છે કે આજના દિવસે ભગવાન શિવની ભક્તિ કરવાથી, ભગવાન શિવને રીઝવવાથી પાપમાંથી મુક્તિ મળે છે અને તમામ બંધનોમાંથી મુક્તિ મળે છે. સાથે જ ભગવાન શિવ કે જેને તો ભોળાનાથ કહેવાય છે અને તમામ જે ભક્તો છે તેની મનોકામના ચોક્કસથી પૂરી જ કરે છે. ત્યારે ગાંધીનગરમાં કેવો માહોલ છે? ગાંધીનગરના શિવાલયમાં ભક્તો કેવા રંગે રંગાયા છે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે આજનું મહાશિવરાત્રિનું પર્વ છે એ જીવથી શિવ સુધીનું મિલનનું છે. હું કેમેરામેન રમેશ ટુડિયાને કહીશ અહીંયા શિવ મંદિરના જે દ્રશ્યો છે એ બતાવે. આપણે અત્યારે જે પંદેવ મંદિર છે તે પંદેવ મંદિરે ઊભા છે અને પંદેવ મંદિરે જોતાની સાથે જ જે ભીડ છે એ ભીડ ભક્તોનું ઘોડાપૂર છે એ ક્યાંક ને ક્યાંક જોઈ શકાય છે, કારણ કે જે પ્રકારે સૌથી ભોળા દેવ તરીકે મહાદેવને પૂજાય છે અને સૌથી ભોળા હોવાના કારણે તરત રીઝાઈ જાય છે એ પ્રકારની માન્યતાઓ છે અને તેના જ કારણે અહીંયાથી જે ભોળાનો ભગવાન છે એવું કહેવાતું હોય છે અને શિવ ભક્તિ એટલા જ માટે અહીંયા દૂધ, ચંદન અને પાણી સહિતની ચીજ વસ્તુઓ જે છે એ મહાદેવને ચડાવવામાં આવતી હોય છે અને એ ચડાવ્યા બાદ જ મહાદેવને પ્રસન્ન કરવામાં થતી હોય છે. સ્વાભાવિક છે કે શિવ ભક્તિમાં યંગ જનરેશન જે છે, યુવા વર્ગ છે, યુવા વર્ગ પણ ખૂબ મોટી સંખ્યામાં જોડાયો છે એવું કહી શકાય, કારણ કે શિવ ભક્તિ અને ખાસ કરીને ધાર્મિકતાની વાત આવે છે ત્યારે ધાર્મિકતામાં જે યુવાનો છે એ પાછળ છે એ પ્રકારની એક માન્યતાઓ અને મોબાઈલના યુગમાં યુવાનો મોબાઈલ અને સોશિયલ મીડિયામાં વ્યસ્ત છે એ પ્રકારની વાતો થઈ રહી છે. એ વાતોને આ જે મહાશિવરાત્રિનું પર્વ છે અને આ મંદિરમાં જે દ્રશ્યો છે એ દ્રશ્યો સ્પષ્ટ રીતે દેખાય છે કે યુવાનો જે છે એ શિવ ભક્તિમાં લીન બન્યા છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો યુવાનોમાં વિશેષ કરીને શિવ ભક્તિનું પણ મહિમા છે. ખાસ કરીને આપણી સાથે એક ધાર્મિક ભક્ત છે. આજનો દિવસ છે એ કેટલો મહત્વનો?
આજનો તો ઘણો મહત્ત્વનો છે. ધાર્મિકની દ્રષ્ટિએ તો બહુ જ ઘણો જ ઘણો એટલે ઘણો જ મહત્ત્વ, શિવરાત્રિનું મહત્ત્વ ઘણું વધારે છે.
ખાસ કરીને જોવા જઈએ તો આજે સોશિયલ મીડિયાના જમાનામાં યુવાનો દૂર જતા હોય એવી વાત છે, પણ અહીંયા જે દ્રશ્ય છે એ યુવાનો મોટી સંખ્યામાં જોઈ શકાય છે.
હા, આજે તો સવારથી જ ધસારો યુવાનોનો બહુ જ રહ્યો છે. એમાં ખાસ કરીને સ્ટુડન્ટો તો બહુ જ હતા, બસ ભરી ભરીને આવેલા છે, બહુ જ સ્ટુડન્ટો આવેલા છે.
બેન, તમે પોતે શું કહેશો, કારણ કે યુવાનો ઉપર એક આક્ષેપ થઈ રહ્યો છે કે સોશિયલ મીડિયામાં ધાર્મિકતા ભૂલાઈ છે, પણ અહીંયા મોટી સંખ્યામાં આપજો.
નહીં નહીં, એવું કંઈ નથી. સોશિયલ મીડિયાની સાથે સાથે ધાર્મિકતા અને બધી જ વસ્તુ સાથે ચાલી રહી છે. એટલે ધાર્મિક એ અલગ વસ્તુ છે અને સોશિયલ મીડિયા એ અલગ વસ્તુ છે, તો એ પણ ચાલી રહ્યું છે બધું.
જી, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે અત્યારે ધાર્મિકતા જે છે એ ધાર્મિકતા પણ વધી છે. ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયા પર, સોશિયલ મીડિયાથી યંગ જનરેશન આક્ષેપ થતો હોય છે કે ધાર્મિકતાથી તેઓ દૂર જાય છે, પણ આ મહાશિવરાત્રિનું પર્વ અને ગાંધીનગરના જે દ્રશ્યો છે એ બતાવે છે કે ધાર્મિકતા માત્ર વયોવૃદ્ધ ઉંમર સાથે કોઈ લેવા દેવા નથી. યંગ જનરેશન પણ આજે ભગવાન શિવને રીઝવવા માટે અહીંયા પ્રાર્થના અને પૂજા અર્ચના કરી રહ્યો છે. જી.
બિલકુલ બિલકુલ હિતલ, ફરીથી આપની પાસે આવીશું અને ગાંધીનગરનો માહોલ ફરીથી જાણીશું. આપણી સાથે સહયોગી દીક્ષિતા કામેશ્વર મહાદેવ નારણપુરા.